નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. આજીવન યાદ રહી જશે ગુજરાતી ભાષાની જોડણી અંતર્ગત આજે આપણે જોડણીનો એક મહત્વનો મુદ્દો જોઈએ. ટાઇટલ પેજ ઉપર શબ્દો છે નિંદામણ, હ્રસ્વ ઈ અને નિંદામણ દીર્ઘ ઈ, બેમાંથી કઈ જોડણી સાચી છે? તેમજ પિંજામણ અને ચિંથરે હાલ આ જોડણી કેમ ખોટી છે એની સમજ આજનો આ વીડિયો આપ જોશો એટલે આપને આવી જશે. જોઈએ જોડણીનો મુદ્દો. હા, હવે જોડણીનો મુદ્દો જોઈએ એ પહેલાં આ સંદર્ભમાં એક બીજો નિયમ છે જેનો વીડિયો આપણે જોઈ લીધો છે, એની પણ થોડીક વાત કરી દઉં પછી આગળ જઈએ. ચાર કે તેથી વધુ અક્ષરના શબ્દોમાં, અગાઉ આપણે જોયું તેમ ચાર કે તેથી વધુ અક્ષરના શબ્દોમાં હ્રસ્વ ઈ કે હ્રસ્વ ઉ આવે છે, રાઈટ? એ અંગેનો વીડિયો આપણે અગાઉ જોઈ ગયા છીએ. એક ઉદાહરણ તમને આપું, દાખલા તરીકે ખિસકોલી, રાઈટ? આ નિયમ આપણે અગાઉ જોઈ ગયા છે. હ્રસ્વ ઉ અંગેનો નિયમ પણ આપણે અગાઉ જોઈ ગયા છીએ. દાખલા તરીકે ભૂલકણું, રાઈટ? એટલે આ વીડિયો છે એ જુઓ ત્યારે અગાઉનો વીડિયો મગજમાં રાખો. આ નિયમ આપણે જોઈ ગયા છે. કયો નિયમ છે? ચાર કે તેથી વધુ અક્ષરના શબ્દોમાં પ્રથમ અક્ષર હ્રસ્વ ઈ કે હ્રસ્વ ઉ આવે છે, પરંતુ જો પ્રથમ અક્ષરમાં અનુસ્વાર હોય તો તેમાં મોટે ભાગે દીર્ઘ ઈ આવે છે. એ વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાનું છે. અનુસ્વાર ન હોય તો હ્રસ્વ ઈ અને અનુસ્વાર હોય તો એમાં દીર્ઘ ઈ મોટે ભાગે આવે છે, એ તમારે ધ્યાનમાં રાખવાનું છે. જોઈએ ઉદાહરણો. આ બધા જ શબ્દો ચાર અક્ષર કે ચારથી વધુ અક્ષરના શબ્દો છે અને એમાં શરૂઆતમાં બધી જગ્યાએ દીર્ઘ ઈ છે. તેનું કારણ એ છે કે તેના ઉપર અનુસ્વાર છે, રાઈટ? એટલે આ વસ્તુ છે એ તમે જોઈ શકાશે. ઈંટવાળો, રાઈટ, દીર્ઘ ઈ, થીંગડામાળું, ધીંગા મસ્તી, ખીંટ. હા, એ આ શબ્દ ખોટો છે. ટીંગાટોળી, સિંચણિયું, હિંચકો, ડીંડવાણું, પિંજણિયું, લીંડી પીપર, ઠીંગાટોળી, ચિંથરે હાલ. હવે તમને સમજાશે કે આ કેમ સાચી જોડણી છે. પીંછી ઊંજણી, છીંકણિયું, વીંટણિયું, નિંદામણ. હવે તમને આ જોડણી સાચી છે કે સમજાશે. ચિંદરડું, હિંચકડો, જીંથરિયું, ઈંધણ દોરી, પિંજામણ. હવે આ જોડણી સાચી છે એ તમને સમજાઈ જશે. અનુસ્વાર છે માટે દીર્ઘ ઈ છે. ઢીંચણિયું, રાઈટ? હિંડણ ગાડી, તો એમાં પણ દીર્ઘ ઈ છે, એ તમે ધ્યાનમાં રાખો. જો એના પછીનો મુદ્દો. હા, હવે એની સાથે યાદ રાખવાની બીજી કેટલીક બાબતો છે કે ટીંગાટોળી અને ધીંગા મસ્તી, રાઈટ? આ વૈકલ્પિક જોડણી સાચી છે, એટલે એમાં હ્રસ્વ ઈ અને દીર્ઘ ઈ બંને ચાલી જાય છે, રાઈટ? એટલે બંને જોડણી સાચી છે. હવે યાદ રાખવાનો જે મુદ્દો છે એ તમે ધ્યાનમાં રાખો. તમને સવાલ થશે કે આ જે શબ્દો અહીંયા મૂક્યા છે એમાં બધામાં અનુસ્વાર છે, તો પછી હ્રસ્વ ઈ કેમ? એનો ખુલાસો અહીંયા છે, એ સમજી લો. સાધિત શબ્દો. સાધિત શબ્દો એટલે એક શબ્દ પરથી બીજો શબ્દ પ્રત્યય લગાડીને બનાવવામાં આવેલો શબ્દ, એને સાધિત શબ્દ. બીજું, સંધિથી બનેલો શબ્દ, બે શબ્દોને સંધિથી બનેલો શબ્દ. અને સામાસિક શબ્દ, સમાસથી બનેલો જો શબ્દ હોય તેમાં જે મૂળ જોડણી હોય એ પ્રમાણે જોડણી થાય. બે શબ્દો ભેગા થઈને એ ચાર અક્ષરનો કે પાંચ અક્ષરનો બન્યો હોય, પણ એ જો સાધિત શબ્દ એને કોઈ પ્રત્યય લગાડીને બન્યો હોય, સંધિથી બનેલો હોય કે સમાસથી બનેલો હોય, તો મૂળ જોડણી એ કાયમ રહેશે. જે ઉદાહરણ, કિમ પુરુષ, તો અહીંયા સંધિથી કિમ વત્તા પુરુષ સંધિથી છે, માટે અહીંયા હ્રસ્વ ઈ છે. ચિંતનશીલ, મૂળ શબ્દ ચિંતન છે અને શીલ પ્રત્યય એને લાગે છે, સાધિત શબ્દ કહી શકાય. ચિંતાતુર, તો આ સંધિથી બનેલું છે, ચિંતા રસ્વ છે અને આતુર લાગ્યું એટલા માટે. પિંડદાન, તો પિંડ અને દાન સમાસથી બનેલો શબ્દ છે. બિંબાકાર, બિંબ અને આકાર સંધિથી બનેલો શબ્દ છે. ચિંતામણી, તો અહીંયા સમાસથી બનેલો શબ્દ છે. નિંદાખોર, તો અહીંયા સમાસથી બનેલો શબ્દ છે. એટલે ધ્યાનમાં રાખવાની ત્રણ બાબતો એ તમે ધ્યાનમાં રાખો. જો ઉપર અનુસ્વાર ન હોય તો મોટે ભાગે હ્રસ્વ ઈ, જો ઉપર અનુસ્વાર હોય તો મોટે ભાગે દીર્ઘ ઈ, અને એનો અપવાદ આ છે. જો સંધિથી શબ્દ બનેલો હોય, સમાસથી શબ્દ બનેલો હોય કે પ્રત્યય લગાડીને બનાવેલો શબ્દ હોય તો પછી મૂળ શબ્દ પ્રમાણે જોડણી એમાં આવે છે, એ તમે યાદ રાખો. મિત્રો, પીએસઆઈ અને કોન્સ્ટેબલ માટેની એક નવી બેચ અમે બે એક બે હજાર પચીસથી શરૂ કરી રહ્યા છે. એમાં કોન્સ્ટેબલ માટે મેથ્સ રિઝનિંગ અને પીએસઆઈ માટે મેથ્સ રિઝનિંગ અને ભાષા કૌશલ્યની બેચ અમે શરૂ કરી રહ્યા છીએ. મેથ્સ રિઝનિંગ સો માર્ક્સનું છે અને એ માટેની અમારી ફેકલ્ટી છે જોયલ પરીખ. એના વીડિયો અમારી યુટ્યુબ ચેનલ ઉપર ઉપલબ્ધ છે, જોઈ લેવા વિનંતી છે. ગુજરાતી અને અંગ્રેજી આ બંને જે ટોપિક છે હું જાતે ભણાવું છું અને બે હજાર એકથી આ વિષયો હું ભણાવું છું. જૂના વિદ્યાર્થીઓને અમારી ક્વોલિટી વિશે તમે પૂછી શકો છો. મિત્રો, પરીક્ષાની હવે ચહલ પહલ શરૂ થઈ છે. ફિઝિકલ પરીક્ષા ટૂંક સમયમાં શરૂ થશે અને એના થોડાક મહિનાઓ પછી રિટન ટેસ્ટ આવશે. જો તાજેતરમાં આ રીતના ફ્રેશ તૈયારી કરશો તો પરીક્ષા માટે તમને એનો ખૂબ મોટો એવો ફાયદો થશે. બેચમાં જોડાવા માટે આપેલ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો, વોટ્સએપ મેસેજ કરી શકો છો અથવા અકાદમીનો રૂબરૂ સંપર્ક તમે કરી શકો છો. ગુજરાતી વ્યાકરણ અંગેના અમારા જે પુસ્તકો છે એમાં ગુજરાતી ભાષાનો શબ્દ વૈભવ અને gujarati vyakaran પરિચય વ્યાકરણ માટેના ખૂબ જ મહત્વના પુસ્તકો છે. જોડણીના સંદર્ભમાં જોઈએ તો ગુજરાતી ભાષાની જોડણી નામનું મારું પુસ્તક છે અને gujarati vyakaran, જેમાં વ્યાકરણના જે મુદ્દાઓ છે એ એમસીક્યુ સ્વરૂપે એમાં આપેલા છે. આ બધા જ પુસ્તકો અકાદમી ઉપર ત્રીસ ટકા કમિશનથી એનું વેચાણ ચાલુ છે. આ ઉપરાંત તમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, જેમાં રોજે રોજનું કરંટ અફેર્સ, માસિક કરંટ અફેર્સ, દરરોજની દસથી પંદર જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે. ચાર પાંચ જેટલા ફ્રી વીડિયો, વિશિષ્ટ દિવસ હોય તો દિવસની વિગત અને ક્વિઝ અમે એમાં અવારનવાર મૂકીએ છીએ. અમારી આ ટેલિગ્રામ ચેનલમાંથી પરીક્ષાઓમાં જે કરંટ અફેર્સનો જે મેટર પૂછાય છે તેની વિગત અમે અહીંયા મૂકી છે. એસટીઆઈની જે પરીક્ષા છે જે બાવીસ બાર બે હજાર ચોવીસના રોજ લેવાઈ, તો અમારી ટેલિગ્રામ ચેનલમાંથી પૂછાયેલા પ્રશ્નોની વિગતો અહીંયા મૂકી છે.
જે તે તારીખના ટેલિગ્રામ ચેનલની જે કરંટની વિગતો પણ આપી છે, આપ એમાં ચેક કરી શકો છો. અમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં ગુજરાતી ભાષા, વ્યાકરણ અને સાહિત્યને લગતી પોસ્ટ મૂકવામાં આવે છે. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ના હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વીડિયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં, અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે, અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.